Welcome back. હવે વાત કરીશું સુરત સિવિલમાં દારૂ પાર્ટીની. Surat સિવિલ હોસ્પિટલમાં દારૂ પાર્ટી કરનારા પકડાયા છે. ZEE 24 Kalakના અહેવાલ બાદ દોડતી થઈ Police. Police દ્વારા તમામ તપાસ પણ કરવામાં આવી. સુરત પોલીસે ગણતરીના કલાકમાં આરોપીને પકડ્યા. અસામાજિક તત્વોએ સિવિલ કેમ્પસમાં દારૂ પાર્ટી કરી. ZEE 24 Kalakનો કેમેરો જોઈ તેઓ ભાગતા દેખાયા. ZEE 24 Kalakના અહેવાલ બાદ પોલીસે કાર્યવાહી શરૂ કરી. તો દારૂ પાર્ટીનો આ વિડીયો સામે આવ્યો. સુરત પોલીસે ગણતરીના કલાકમાં આરોપીને પકડી પાડ્યા. દારૂ પાર્ટી કરતા હોવાની વિગતો મળતા જ પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. જો કે ZEE 24 Kalakનો કેમેરો જોઈને પણ આ તમામ આરોપીઓ ભાગતા નજરે પડી રહ્યા છે. એક્સક્લુઝિવ કેટલીક તસવીરો. આ એ આરોપીઓ છે જેઓ ગુજરાતમાં દારૂ પાર્ટી કરી રહ્યા છે. ગુજરાતમાં દારૂબંધી માત્ર નામની છે તેવું આ પુરવાર કરતા આરોપીઓ જોવા મળ્યા. સુરત પોલીસે ZEE 24 Kalakની કામગીરી વખાણી છે. પોલીસે પ્રેસ નોટમાં ZEE 24 Kalakનો ઉલ્લેખ પણ કર્યો છે. તો ZEE 24 Kalakમાં ખબર પ્રસારિત કરવામાં આવી ત્યારબાદ દરોડા પાડવામાં આવ્યા. જો કે ZEE 24 Kalakના કેમેરા જોઈને આ આરોપીઓ ભાગતા પણ નજરે પડ્યા હતા. જો કે સુરત પોલીસ દ્વારા ZEE 24 Kalakની કામગીરીને બિરદાવવામાં આવી છે. પ્રેસ નોટમાં પણ ZEE 24 Kalakનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો ZEE 24 Kalakના અહેવાલની ધારદાર અસર, ZEE 24 Kalakની આ કામગીરી.
સુરતમાં ZEE 24 Kalakના અહેવાલની અસર જોવા મળી રહી છે. સીધા દ્રશ્ય બતાવીશ કે ખટોદરા પોલીસની કસ્ટડીમાં બંને જે આરોપીઓ જે છે, મોહમ્મદ અને તાજીર, આ બંને જે છે સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા અને ZEE 24 Kalakના કેમેરામાં દ્રશ્ય કેદ થયા હતા. ZEE 24 Kalakના કેમેરાને જોઈને બંને આરોપીઓ જે છે ત્યાંથી ફરાર થઈ ગયા હતા, જ્યારે પોલીસે ગણતરીના કલાકોમાં જ તેમને પકડી પાડ્યા છે. નવી સિવિલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલ છે, જ્યારે તેની જ કેમ્પસમાં જે રીતના અસામાજિક તત્વો દારૂની મહેફિલ માણતા હોય છે તે પોલીસ માટે પડકારરૂપ સાબિત થતું હોય છે. ત્યારે પોલીસ દ્વારા માત્ર ગણતરીના જ કલાકમાં આ બંને આરોપીઓને જે છે પકડી પાડ્યા છે. નવી સિવિલ હોસ્પિટલની જો વાત કરવામાં આવે, ત્યાં નવી સિવિલ હોસ્પિટલમાં જે દક્ષિણ ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાંથી પણ લોકો સારવાર માટે આવતા હોય છે અને સાથે જ ત્યાં આગળ ગવર્મેન્ટ કોલેજ આવેલી છે અને ગવર્મેન્ટ કોલેજની બાજુના જ કેમ્પસમાં આ લોકો બિંદાસપણે વહેલી સવારમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા. ત્યારે જે રીતના ZEE 24 Kalak દ્વારા સમગ્ર અહેવાલ પ્રસારિત કરવામાં આવે તો અહેવાલ બાદ ખટોદરા પોલીસ જે છે દોડતી થઈ હતી અને પોલીસે તાત્કાલિક ધોરણે આ બંને આરોપીઓને જે છે પકડી પાડ્યા છે. હાલ તો સમગ્ર મામલે જે છે પોલીસે જે રીતના તમને સીધા બતાવવા માંગીશ કે જે રીતના આ જે મોપેડ જે છે પોતે નંબર પ્લેટ વગરની છે અને નંબર પ્લેટ વગરની મોપેડ પર જ આ લોકો સિવિલ હોસ્પિટલમાં આવતા હતા. અને જાણવા મળી રહ્યું છે છેલ્લા કેટલાક સમયથી સિવિલ હોસ્પિટલના કેમ્પસને જ આ લોકોએ દારૂનો અડ્ડો જે છે બનાવીને રાખ્યો હતો અને નંબર પ્લેટ જે છે તોડી રાખી હોય કે જે રીતની તેમની ઓળખ નહીં થાય કે તે રીતે પોલીસ તેમને પકડી ન શકે. હાલ તો પોલીસે જે રીતના ZEE 24 કલાકના અહેવાલ બાદ ગણતરીના જ કલાકોમાં બંને આરોપીઓને પકડીને જેલના સળિયા પાછળ ધકેલી કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન વિજય ભૈસાને સાથે પ્રશાંત ડિવેરી, ઝી મીડિયા, Surat.
તો આજ મુદ્દે વધારે અપડેટ આપશે સંવાદદાતા પ્રશાંત ઢીવરે. પ્રશાંત, Surat સિવિલમાં દારૂ પાર્ટી કરતા કેટલાક લોકો ઝડપાયા અને ZEE 24 કલાકના કેમેરા જોઈને ભાગતા પણ નજરે પડે છે. પોલીસ દ્વારા હવે કેટલી કાર્યવાહી કરવામાં આવી?
બિલકુલથી ચોક્કસ રીતે જે રીતના નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર જ્યાં સરકારી હોસ્પિટલમાં દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે, પરંતુ અસામાજિક તત્વો માટે એ જ હોસ્પિટલ દારૂનો અડ્ડો બની ગયો હોય એ રીતના દ્રશ્ય ZEE 24 કલાકના કેમેરામાં કેદ થયા હતા. ZEE 24 કલાકે જે રીતના અહેવાલ પ્રસારિત કર્યા હતા, અહેવાલ પ્રસારિત કર્યા બાદ તાત્કાલિક ખટોદરા પોલીસ જે છે દોડતી થઈ હતી અને ગણતરીના જ કલાકમાં જે આરોપી ઇસ્માઇલ હમીમ અને કાદિર મોહમ્મદ, આ બંને આરોપીઓને ગણતરીના જ કલાકમાં પોલીસે ધરપકડ કરી છે અને આરોપી પાસેથી જે મોપેટ મળ્યા છે, આરોપી પકડાઈ નહીં જાય તેને લઈને તેમને મોપેટના બંને જે નંબર પ્લેટ છે એ પણ તોડી નાખ્યા હતા. પરંતુ પોલીસે જે રીતના સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાં લાગેલા સીસીટીવી ફૂટેજ કે એમના સોર્સેસના આધારે તાત્કાલિક ગણતરીના કલાકોમાં જ આ બંને આરોપીઓની ધરપકડ કરી લીધી છે. હાલ પોલીસે આ બંને ઉપર ગુનો નોંધ્યો છે અને જેલના સળિયા પાછળ ધકેલીને કાર્યવાહી હાથ ધરી છે. મહત્વની વાત છે કે નવી સિવિલ હોસ્પિટલ જે છે સરકારી હોસ્પિટલ છે અને કેમ્પસની અંદર જ આ લોકો દિવસમાં જે રીતના જાહેરમાં દારૂની મહેફિલ કરી રહ્યા હતા અને સાથોસાથ જે રીતના છેલ્લા કેટલાક સમયથી દારૂની મહેફિલ માણતા હોય એ રીતના કેમ્પસના પરિસર પરથી કહી શકાય છે, કારણ પરિસરની અંદર ઠેર ઠેર દારૂની ખાલી બોતલો જોવા મળી હતી. જ્યારે ZEE 24 કલાકે જે રીતના સમગ્ર ઘટનાનો અહેવાલ પ્રસારિત કર્યો હતો અને હાલ સુપ્રિન્ટેન્ડન્ટ સહિત જે આરએમઓ જે છે તે પણ હરકતમાં આવ્યા હતા અને આરએમઓ બી તાત્કાલિક ત્યાં દોડી આવ્યા હતા અને તેમને પણ ખટોદરા પોલીસને આ સમગ્ર ઘટના મામલે જાણ કરી હતી. હાલ તો પોલીસે જે છે આ બંને આરોપીની ધરપકડ કરી છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલથી પ્રશાંત, આભાર આપનો તમામ જાણકારી માટે.